નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. સૌરાષ્ટ્રમાં કેટલાક જિલ્લાના ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની શરૂઆત કરી દેવામાં આવી છે. રાજ્યના ચાર જિલ્લાના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે ચાર જિલ્લામાં સિંચાઈ માટે દસ કલાક વીજળી આપવામાં આવશે. રાજકોટ, જૂનાગઢ, જામનગર અને પોરબંદરમાં હવે આઠ કલાકને બદલે ખેડૂતોને દસ કલાક વીજળી આપવામાં આવશે. જોકે મગફળીના વાવેતર વિસ્તારમાં વધુ સમય વીજળી આપવાની માંગ ઉઠી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ સાંસદ ગેનીબેન દ્વારા પ્રધાનમંત્રી મોદીને મહત્વનો પત્ર લખવામાં આવ્યો છે. ગુજરાતની સત્યાવીસ ટકા ઓબીસી અનામતમાં બે ભાગલા પાડવાની ગેનીબેન ઠાકોરે વાત કરી. સત્યાવીસ ટકા ઓબીસી અનામતમાંથી વીસ ટકા અનામત પછાત ઓબીસી વર્ગોને આપવાની તેઓએ મોદી પાસે માંગણી કરી છે. જોકે અમુક જાતિઓને ઓબીસીમાં વધારે લાભ મળી રહ્યો છે તેવું સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે. જેમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામતમાંથી વીસ ટકા અનામત પછાત ઓબીસી વર્ગોને આપવામાં આવે એવી માંગણી તેના દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નાગરિકોની ફરિયાદોના નિવારણ માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સ્વાગત કાર્યક્રમની તારીખ જાહેર કરવામાં આવી છે. નાગરિકો માટે પોતાની રજૂઆતો, ફરિયાદો સીધા જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને તેઓ કરી શકશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ નાગરિકોની રજૂઆત અને ફરિયાદોના ઓનલાઈન નિવારણનો રાજ્ય સ્વાગત કાર્યક્રમ છવ્વીસ સપ્ટેમ્બરે યોજાશે. અરજદારો, રજૂઆતકર્તાઓ સવારે સાડા આઠ કલાકથી લઈને સાડા અગિયાર કલાક સુધી પોતાની રજૂઆતો મુખ્યમંત્રીના જનસંપર્ક એકમમાં આપી શકશે. મુખ્યમંત્રી ગુરુવારે બપોરે સાડા ત્રણ વાગ્યે રાજ્ય સ્વાગતમાં ઉપસ્થિત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જોકે કચ્છ અને રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. સત્તર સપ્ટેમ્બરથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત થઈ ગઈ છે. જોકે ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જોકે નવરાત્રિના દિવસોમાં પણ વરસાદ વિઘ્ન બની શકે છે. લાંબા સમય બાદ વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હવામાન વિભાગે પાંચ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કર્યો છે. એટલું જ નહીં, નવરાત્રિમાં વરસાદ પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન બનશે. જોકે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો આજે ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે.
તો અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આજે ખાસ કરીને નવસારી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદને પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી અને નર્મદા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો હજુ પણ યથાવત છે. સોનાની કિંમત ઓલ ટાઈમ હાઈ પર પહોંચી છે. સર્વકાલીન ઉચ્ચતમ સ્તરે ભાવ પહોંચી ગયા છે. Indian Bullion and Jewellers Association અનુસાર મંગળવારે ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત બસો ને ચાર રૂપિયા વધીને ચુમ્મોતેર હજાર છસો ને એકોતેર રૂપિયા થઈ ગઈ છે. જોકે ચાંદીના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જગતના તાતને સરકારનો ઠેંગો, એક વર્ષ બાદ પણ ખેડૂતોને સહાયના એકસો બે કરોડ રૂપિયા ચૂકવવાના બાકી. ગુજરાતમાં ભારે વરસાદ બાદ સરકાર દ્વારા સહાય પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ ખેડૂતો સુધી રકમ પહોંચતી નથી. છેલ્લા બે વર્ષથી અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થયું છે. જોકે સરકારે સહાય પેટે જાહેર કરેલી એકસો બે કરોડ રૂપિયાની રકમ એક વર્ષ બાદ પણ ચૂકવાઈ નથી. વર્ષ બે હજાર ત્રેવીસમાં સરકારે ખેડૂતો માટે છસો ને એકતાલીસ કરોડ રૂપિયાની સહાય જાહેર કરી હતી. જોકે એક વર્ષ બાદ પણ આણંદ, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, બનાસકાંઠા, નર્મદા, ખેડા, કચ્છ, નવસારી, પંચમહાલ, જૂનાગઢ અને સુરતમાં ખેડૂતોને એકસો બે પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાની રકમ હજુ સુધી ચૂકવાઈ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નવરાત્રિ માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્યમાં નવરાત્રિના તહેવારને લઈને સુરત પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપીએ જણાવ્યું હતું કે શહેરમાં પાર્ટી પ્લોટ અને સોસાયટીમાં ચાલતા ગરબામાં રાત્રિના બાર વાગ્યા સુધી જ સ્પીકર વગાડવાની મંજૂરી આપવામાં આવી છે. આ દરમિયાન મહિલાઓની સેફ્ટી માટે she team તૈનાત કરાશે. આ વર્ષે ડ્રોન અને ઘોડેસવાર દ્વારા સુરક્ષા પણ રાખવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપીએ કહ્યું હતું કે નવરાત્રિ તહેવાર દરમિયાન ગરબા આયોજકોએ લાયસન્સ, બ્રાન્ચના ફોર્મની શરતો અને નિયમોનું પાલન કરવું પડશે. આ સાથે જ તેમને વીમો પણ લેવો ફરજિયાત રહેશે. તેમજ સીસીટીવી કેમેરા, ડોક્ટર, ઇમરજન્સી સેવાની વ્યવસ્થા સહિત ફૂડ સ્ટોલ ખોલનારાએ ફૂડ ઇન્સ્પેક્ટરની મંજૂરી પણ મેળવવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફોરેસ્ટ બીટ ગાર્ડ ઉમેદવારોએ આંદોલન કર્યું. પડતર માંગણીઓનો ઉકેલ ન થતાં હલ્લાબોલ કરાયો. ફોરેસ્ટ ગાર્ડમાં જગ્યા વધારવા બાબતે રજૂઆત થઈ. જોકે ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણો પણ થયા. નોર્મલાઇઝેશન માર્ક્સ ગણવા બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે.
સો જેટલા ઉમેદવારોની પોલીસે અટકાયત પણ કરી હતી. જોકે પ્રતિબંધિત વિસ્તારમાં ચાલતા આંદોલન બાબતે અટકાયત કરી હતી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો પંચાયત, સીએસસી અને મેડિકલ કોલેજના લેબ ટેકનિશિયન આંદોલન કરશે. તેઓ પણ પોતાના પગાર વિસંગતતા સહિતના મુદ્દા ઉકેલવા રજૂઆત કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એએમસી જુનિયર ક્લાર્કની પરીક્ષાની સંભવિત તારીખ જાહેર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતાઓ માટે યોજાવાની સહાયક જુનિયર ક્લાર્કની પરીક્ષાની સંભવિત પરીક્ષા તારીખ જાહેર કરવામાં આવી છે. લેખિત પરીક્ષાની સંભવિત તારીખ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ વર્ષમાં મંત્રીઓનો ચાનો બિલ ચારસો ને વીસ લાખ રૂપિયા. ગાંધીનગરમાં મંત્રીઓના ચેમ્બરમાં ચોંકાવનારા સાના બિલના આંકડા સામે આવ્યા છે, જેમાં ત્રણ વર્ષમાં ચા પાણીનો ખર્ચ રૂપિયા ચારસો ને વીસ લાખ થયો છે. જોકે મહત્વની વાત તો એ થાય છે કે મંત્રીઓ અઠવાડિયામાં માંડ અઢી દિવસ પોતાના કેબિનમાં હાજર હોય છે. વિપક્ષના ધારાસભ્યએ માંગેલી માહિતીમાં ઘટસ્ફોટ થયો છે. તેમાં મંત્રીઓના મદદનીશ, અંગત સચિવના હવાલે ચેમ્બરો છે. જોકે નાસ્તા અને ભોજનના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થિનીને મારનાર શિક્ષિકાને એક વર્ષની સખત કેદ અને એક લાખ રૂપિયાનો દંડ. આણંદ જિલ્લાના બોરસદમાં પામોલ રોડ પર આવેલી ઈશ્વરકૃપા પ્રાથમિક શાળાની શિક્ષિકા સંગીતાબેન પઢિયારે ધોરણ પાંચની વિદ્યાર્થિનીને વાંચવા ન આવડતા તેને માર માર્યો હતો. જોકે આ ઘટનામાં બોરસદની કોર્ટમાં શિક્ષિકા દોષિત ઠેરવાય છે અને તેમને એક વર્ષની સખત કેદ અને એક લાખ રૂપિયાના દંડની સજા પણ ફટકારવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.